નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ચોમાસું બે હજાર ચોવીસ મિત્રો જોરદાર રહેશે તેવું મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગાહી કરેલી છે. ખાસ કરીને જોવા જઈએ તો ગત વર્ષ કરતાં એટલે કે બે હજાર ત્રેવીસની અંદર અલ નીનોની અસરને કારણે મિત્રો ખાસ કરીને બે હજાર ત્રેવીસનું જે ચોમાસું હતું એ ખૂબ જ ખરાબ ગયું હતું. પરંતુ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે એવા સંકેત મિત્રો અત્યારથી આપી દીધા છે કે બે હજાર ચોવીસનું ચોમાસું છે એ ખાસ કરીને જોરદાર રહેવાનું છે. તો મિત્રો આજના વિડીયોમાં એ વાત કરશું કે ચાર મહિના ખાસ કરીને કેવો વરસાદ પડશે, વાવણીને લઈને, વાવાઝોડાને લઈને, દુષ્કાળને લઈને શું આગાહી કરવામાં આવી છે, સંપૂર્ણ વાત મિત્રો ખાસ કરીને તેના પેરામીટર પણ જોશું. આના આધારે જ મિત્રો ખાસ કરીને ચોમાસાની આગાહી કરેલી છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આ પેરામીટર છે જે અલ નીનોની અસર બતાવે છે. મિત્રો ખાસ કરીને અલ નીનો અત્યારે મિત્રો હાઈ ઉપર છે અને અલ નીનો હાઈ ઉપર હોય એટલે તેની અસર મિત્રો ગુજરાત સહિત ભારતની અંદર વરસાદની ઓછી થતી હોય છે. મિત્રો આ વર્ષે સારો વરસાદ હવામાન વિભાગે આગાહી આપી છે કે આ વર્ષે ચોમાસાની સિઝનમાં વરસાદ છે આશાદ પર રહેશે, એટલે કે જેવી આપણને આશા છે તેવી રહેશે. પેસિફિક મહાસાગરમાં અલ નીનો નબળું પડતા ઓગસ્ટ સુધીમાં લા નીના બનશે અને ભારે વરસાદ લાવશે. ગત વર્ષે અલ નીનોને કારણે ચોમાસામાં વરસાદ ઓછો પડ્યો હતો. આ વખતે દક્ષિણ પશ્ચિમમાં વધુ સારો વરસાદ નોંધાશે તેવું કહેવાયું છે. જો કે ઉનાળામાં તાપની તીવ્રતા પણ વધારે જોવા મળશે તેમ પણ મિત્રો હાલ કહેવાય રહ્યું છે, એટલે કે આગાહી કરી છે. મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો માર્ચ મહિનાની બાર તારીખની બાર ફેબ્રુઆરીની અપડેટમાં માર્ચ મહિનાની અંદર અલ નીનો હાઈ ઉપર બતાવે છે. ત્યારબાદ મિત્રો મે મહિનાની અંદર ન્યુટ્રલની અંદર બતાવે છે અને જુલાઈની અંદર તમે જોઈ શકો છો કે લા નીનો અલ નીનોની અસર પૂરી થઈ અને લાલ નીનો ચાલુ થશે. એટલે કે લા નીનો છે એ ગુજરાત સહિત મિત્રો ભારતની અંદર સારામાં સારા ચોમાસાના મિત્રો સંકેત આપે છે. આ સિવાય સૌથી મહત્વનું જો કોઈ પરિબળ હોય તો આઈઓડીસી ઇન્ડિયન ઓશન ડાયપોલ, એ પણ મિત્રો ખાસ કરીને ન્યુટ્રલ હોવો જોઈએ અથવા પોઝિટિવ હોવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ન્યુટ્રલ અને પોઝિટિવ છે એ પણ મિત્રો ભારતની અંદર વરસાદ લાવવામાં મહત્વનો ભાગ ભજવતો હોય છે. તો આના આધારે મિત્રો કહી શકીએ કે બે હજાર ચોવીસની અંદર ચોમાસું સારું રહેશે. આ સિવાય મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બે હજાર ત્રેવીસમાં ચોમાસાને નબળું પાડ્યા પછી અલનોનીની સ્થિતિ આ વર્ષે જૂન સુધીમાં વિખરાઈ જવાની તૈયારીમાં છે, જેને કારણે આ સિઝનમાં પુષ્કળ વરસાદની આશા ઊભી થઈ છે તેમ હવામાન શાસ્ત્રીઓએ આગાહી કરી છે. ઓછામાં ઓછી બે વૈશ્વિક આબોહવા એજન્સીએ ગયા અઠવાડિયે જાહેરાત કરી છે કે અલ નીનોનું બળ જે અલ નીનો છે નબળું પડવાનું શરૂ થયું છે અને ઓગસ્ટ સુધીમાં લા નીનાની સ્થિતિ સ્થાપિત થવાની પણ સંભાવના રહેલી છે.
ભારતીય હવામાન વિજ્ઞાનીઓ કહે છે કે જૂન અને ઓગસ્ટ સુધીમાં લા નીનાની સ્થિતિનો અર્થ એ થઈ શકે છે કે ચોમાસાનો વરસાદ ગયા વર્ષ કરતાં આ વર્ષે સારો રહેશે. જોકે તેઓએ વસંત અનુમાનિકાના અવરોધને ટાંકીને સાવચેતી પણ દાખવી હતી કે હજુ સચોટ આગાહી કરવી મુશ્કેલ હોવાનું જણાવ્યું છે. એનો અર્થ કે ખાસ કરીને સાયન્સ મંત્રાલય ભૂતપૂર્વ સચિવ માધવન રાજુએ જણાવ્યું છે કે જૂન જુલાઈ સુધીમાં લા નીના વિકસિત થવાની સારી સંભાવના છે. જો અલ નીનો તટસ્થ સ્થિતિમાં પરિવર્તન થાય તો પણ આ વર્ષે ચોમાસું છે એ ગયા વર્ષ કરતાં સારું રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. એટલે અત્યારે સુધીમાં જોઈએ તો આગાહી પ્રમાણે મિત્રો આ જે અલ નીનો છે નબળો પડી રહ્યો છે અને લા નીનો સક્રિય થઈ રહ્યો છે. નૈઋત્યનું ચોમાસું ભારતમાં વાર્ષિક વરસાદના લગભગ સિત્તેર ટકા વરસાદ લાવે છે, જે કૃષિ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે, જે ભારતના જીડીપીના ચૌદ ટકા જેટલો હિસ્સો ધરાવે છે અને એક પોઈન્ટ ચાર મિલિયન વસ્તીમાંથી અડધાથી વધુ લોકોને રોજગારી પણ મિત્રો ચોમાસું આપે છે. United States National Oceanic and Atmospheric એડમિનિસ્ટ્રેટરે ગયા અઠવાડિયે કહ્યું હતું કે એપ્રિલ અને જૂન સુધીમાં અલ નીનો તટસ્થમાં સંક્રમિત થવાની સેવન્ટી નાઇન ટકા શક્યતા છે અને જૂન અને ઓગસ્ટમાં લાલ નીનાના વિકાસની પચાસ ટકા શક્યતા રહેલી છે. યુરોપિયન યુનિયનની કોપરનિકસ ક્લાઇમેટ ચેન્જ સર્વિસની પુષ્ટિ આપી છે કે અલ નીનો નબળો પડવા લાગ્યો છે, એટલે કે જે ભારત માટે આગામી ચોમાસા માટે ફાયદાકારક છે. ભારતીય હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડી શિવાનંદ પાઈએ જણાવ્યું છે કે હાલમાં અમે નિશ્ચિતતા સાથે કંઈ કહી શકતા નથી. કેટલાક મોડલો લા નીના સૂચવે છે, જ્યારે કેટલાક તટસ્થ પરિસ્થિતિઓની આગાહી કરે છે. જો કે તમામ મોડલો અલ નીનોનો અંત સૂચવે છે. તો આમ જોવા જઈએ તો અલ નીનોનો અંત છે જે આગામી ભારતીય ચોમાસું બે હજાર ચોવીસ માટે ખાસ કરીને જોરદાર વરસાદ લાવનારું રહેશે. આમ ભારતીય હવામાન વિભાગે પણ આગાહી આપી છે કે બે હજાર ત્રેવીસ કરતાં બે હજાર ચોવીસનું ચોમાસું છે એ ચોક્કસથી મિત્રો જોરદાર રહેવાનું છે, તેના કરતાં સારું રહેવાનું છે. ટાઈમસર વાવણી થશે, ટાઈમસર મિત્રો ખાસ કરીને વરસાદ થશે અને ખેતીના પાકને ખૂબ જ ફાયદો કરાવનારો આ વર્ષે ચોમાસું રહેશે. મિત્રો ખાસ કરીને હવે પછીના વિડીયોમાં ક્યારે વાવણી થશે, કેવા વાવાઝોડા આવશે, દુષ્કાળને લઈને કયા કયા ભાગોની અંદર સાવચેતી છે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.